બાથરૂમ વાળું, ઘોડિયામાં સૂતેલું, આમ લથબથ થઈ ગયેલું એ શરીર, એની પરિસ્થિતિ સાંભળો ને તમે. એટલે હું અહીંયા ક્યાં છું તમને કહું, તમારે ધ્યાનમાં લેવું જોઈએ. હા, કે તમે ભગવાનની નજીક છો, એ સિવાય લોહીમાંથી છાતીમાં દૂધ કોણ પ્રગટ કરી શકે? કોઈ પેદા નથી થયું લોહીનું દૂધ બનાવી શકે. No available in the world, આખા વિશ્વમાં. એટલે તમે ભગવાનની નજીક છો, પણ તમને ભગવાન સાથે શું સંબંધ છે એની પૂરેપૂરી ખબર ના તો કયું, પણ એની પૂરેપૂરી ખબર નથી. સાંભળ્યું છે, વાંચ્યું છે, પણ વિચાર્યું નથી. ગુરુ છે, કંઠી છે, પણ એ દોર લાગ્યો નથી. બાબુલાલે એક સરસ મજાની આત્મદર્શી યોગ પ્રકાશની ઉગમ પરંપરાની વાત કરી કે આ બધું અવલંબે છે ગુરુ દ્વારા, અને ગુરુને ગોતવા આપણે ખબર વિનાનું દોડવું એ આપણી મોટામાં મોટી ગેરસમજ છે. દીકરી ઉંમરલાયક થાય તો એના શરીરમાં એના શરીરની અવસ્થાઓ આવે છે. આમ જ દીકરો યુવાન થાય તો એના શરીરમાં પણ એક એની અવસ્થા આવે છે. ધીમે રહીને સંસાર, પુરુષ પ્રકૃતિ એ દિશામાં પરિણામ લઈને આવે છે, પરંતુ ધાર્યું પરિણામ નહીં, ધાર્યું પરિણામ નહીં. અગાઉ તો માને પણ ખબર ન હોય કે હું જેનું પોષણ કરું છું દીકરો છે કે દીકરી. એટલે આપણને ભયંકર વાસનાના નશામાં ચકચૂર કરી દીધા આ વિજ્ઞાને. નશામાં ખબર નથી એવો નશો છે, નિયંત્રણની ખબર નથી અને નશો ચડ્યો છે. એમ આ પરિસ્થિતિમાં કોને કહેવું કે મારી પરિસ્થિતિ આ પ્રકારની છે, ગીવ મી ટુ હેલ્પ, મને ખૂબ જ મદદની, એક્સક્યુઝ મી, મને બહુ જરૂર છે, કેવું કોને? આજ તમે સાંભળજો, આજે એક નિર્ણય લેવાનો છે આજના દિવસની, આજની આ પૂનમનો. બાપે કીધું એ હું તમને કૈયા કરતો. બાપે કીધું કે દીકરા, તારો ભગવાન ક્યાં છે? મને જોવો છે, મને જોવો છે, મને જોવો છે, બતાવ તારો ભગવાન મારે જોવો છે. અરે પિતાજી, મારો ભગવાન તો અત્ર તત્ર સર્વત્ર વ્યાપી રહ્યો છે, પણ દીકરા તારી આંખ બગડેલી છે, તારો ભગવાન તો હું છું, તારો સર્જક જ હું છું. સાંભળો ને, જેટલા ભૂલા પડ્યા છો એટલા તો સાંભળો, તૈયારીમાં છે એ પછી સાંભળજો. ભાન ભૂલવાની તૈયારીમાં, અમુક ભાન ભૂલવાની તૈયારીમાં બેભાન દ્વિધા છે ને, એટલે બેભાન છે કે શ્વાસ સત્ય છે કે એને વળગેલી આ પ્રકૃતિ, આ ઇન્દ્રિયો, આ દેહાદિક લાગતા વળગતા સંસારિક સમાધાનો સત્ય છે કે શ્વાસ સત્ય છે? શ્વાસ એની રેસિડેન્સી ક્યાંથી ઉતર્યો છે? એ વિશ્વાસમાંથી ઉતર્યો હોય તો વિશ્વાસ કેવડો છે? એ કેવડો હોય વિશ્વાસ એની કાંઈ ખબર નહીં, પણ સૂઈ જાઓ ત્યારે ખબર પડે કે વિશ્વાસ કેવડો છે. સૂઈ જાઓ એટલે કોઈ ના નહીં, ને ઉઠો એટલે કોઈ તમારું નહીં. આહા, એટલો મિજાજ, એટલો અહંકાર, એટલી પોતાની આપ ખુદી, આપ ખુદી.
કેટલી ચીસ ઉપાડીને મારો વિવેકભાઈ કહેતો હતો, એટલે મને યાદ આવ્યું કે ઘોડિયામાં સૂતા સૂતા ટોયલેટ બાથરૂમમાં લથબથ થઈ ગયેલું શરીર, હવે એને ગમતું નથી આમાં, પણ આનો ઉપાય શું? આનો ઉપાય, આનો ઉકેલ શું? કોને કહું અને કઈ રીતે કહું? કે ભાષા તો નથી મારી પાસે, ભાષા નથી, because ભાષાનો હજી ઉદ્ગમ વિકાસ થયો નથી. ભાષા તો બધાની પરામાં રણકાર રૂપે રોમે રોમમાં રમી રહી, પણ આનો વિકાસ નથી થયો કે કોને કહું? એટલે વધુ અકળામણ ઊભી થઈ, આમથી આમ આમથી આમ એવી પરિસ્થિતિ થઈ ગઈ. આ નરકમાં લોટાઈ ગયું. પછી એની પાસે કાંઈ આધાર નહીં, એટલે એણે ચીસ પાડી, ચીસ પાડી, અને ચીસ પાડી તો પાડી, પણ એમાંથી એક બોલ નીકળ્યો, નામ. અકાર અકાર ઉકાર મકાર. એક ચીસ પડી, એમાં એને કાંઈ બોલવું છે એ એને ખ્યાલ નથી કે હું શું બોલવા માગું છું, પણ ચીસ પડી ગઈ. જુઓ ને, ઓડકાર આવે ત્યારે એવું જ બોલે. જુઓ ને, ચાર જણા ઉપાડીને લઈ જાય ત્યારે એવું જ બોલે. કોઈ અઘટિત પ્રસંગમાં જઈને આપણે ઓ ઓ કરીએ ત્યારે એવું જ બોલે. એના સ્થળ જેટલા છે એ તમને અત્યારે વર્ણવવા નથી, પણ કહેવા એ માગું છું કે ઓચિતાની આવશ્યકતા પડી અને ઓચિતાની પીડમાંથી પોકાર થઈ ગયો, પીડમાંથી પોકાર થઈ ગયો. અને હમણાં વિવેકભાઈ પોકારી પીડનો જ હતો, because એ સવારામ બાબાનો પોકાર હતો. કોનો હતો? સવારામ બાબા જે રીતે કહે છે એ રીતે આપણે નહીં કહી શકીએ ને, પણ આપણી પીડા આવી છે એવો એમાં આપણને ભાસ થાય. આપણી પીડા સવારામ બાપા જે ચીસું પાડીને કહે છે એનાથી જરાય ઉતરતી નથી, આપણી પીડા એવી જ છે. પણ એ કહેતા હતા અને આપણે કહીએ છીએ એમાં કંઈક ફરક છે. એને જે જોઈએ છે તે બીજું હતું ને આપણને જે જોઈએ છે તે બીજું છે.
હવે આટલો બધો પોકાર આ બધા સમજણા ગુરુમુખી આત્માઓને આપણે કઈ રીતે સમજાવી શકીએ કે કીડી કે પાઉં મેં નેપુર વો ભી, એલા કીડીના પગમાં ઘૂઘરી કેવડી, એમાં તો કે સાહેબ વો સુનતા હૈ. આટલું નજીકથી જો સાંભળતો હોય તો આ દેકારો કરી એને કોને કહેવું છે? આ બિચારા બધા આપણી સામે જોઈ રહીએ કે આ કોને કહેતો હશે બિચારા. અને આ છેડો આવે ત્યાં સુધી આવું બધું વિવેકભાઈ કર્યું એમ નહીં, આવું બધું મેં પણ કર્યું. આવું જોર જોરથી ચીસું પાડવાનું એ ગીત નાનપણમાં અમે ખૂબ કર્યું છે, ખૂબ ગીત આવું કર્યું. અને એ ગીતનો શું ઉપયોગ કરવો એ અમને તે વખતે ખબર નહોતી. એ ગીતનો શું ઉપયોગ કરવો મુનાજી એ વખતે ખબર નહોતી. અને ખબર પડી, એક માલમી પુરુષે મને કીધું, મને કે હમણાં બાબુલાલ બોલતા તા એમાં એક આવ્યું હતું કે હવ હવના પ્રમાણમાં હતું ને ભાઈ, સૌ સૌના પ્રમાણમાં જે કાંઈ થાય પગલાં ભરવા હવ હવના, એ આપણે ત્રિકમ કહે તુરિયા પદે અહોનિશ રહેવું આપમાં, પછી જગત રહે ફાફા મારતું પોતે પોતાના. હું આજ કહેવા તો એ તૈયારી મને મહારાજ શ્રીએ ભણાવ્યું, એ મને આજ યાદ આવ્યું. આજે એણે મને બે ત્રણ વાતો કેસેટમાં કરી એટલે એના ઉપરથી યાદ આવ્યું. તમને ગોઠે તો સાંભળજો અને ન ગોઠે તો બીજાને સાંભળવા દેજો. શું કહેવાનું છે? કહેવાનું માત્ર એટલું છે કે પીડ હોય તો પોકાર પરમાત્મા સાંભળે છે, પણ પીડ હોવી જરૂરી છે. પીડા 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 હોવી જરૂરી છે. પછી પીડાના ભાગ બે, એક સકામ એક નિષ્કામ પીડા. એક સકામ પીડા, એક સકામ, એક અનાસક્ત પરમાર્થની પીડા. વ્યાપકમાં સત્તામાં એમાં કોઈ મારા માટે કાંઈ કરતો નથી એવી એક અનોખી પીડા. મેં અમારા એક આત્મીય લાખાજીને કીધું આજે જ, મેં કહ્યું ઈશ્વરે આપણને જે રીતે મોકલ્યા છે એનો ભેદ તો એટલો છે, એણે આપણને મોકલ્યા માતા પિતા દ્વારા, તેજ દ્વારા રજમાં સચવાઈને શરીર પરિપક્વ થતા મૃત્યુલોકમાં આ શરીરનો મહિમા લઈને આપણે આવ્યા છીએ. શેનો મહિમા લઈને આવ્યા? શરીરનો. પછી જેને ઘેરે આવ્યા એની જ્ઞાતિનો, એના કુળ કુટુંબનો એ મહિમા પછી, પણ પ્રથમ શરીરનો મહિમા લઈ આવ્યા. હું તમને હૃદયપૂર્વક બે હાથ જોડી આલોચના અને પ્રાર્થના પૂર્વક કહું છું, પરમાત્માએ આપણને જે આપ્યું છે આ શરીર, આ શરીરની અંદર ભગવાને જે સંપદા આપી છે એ સંપદાનો ઉપયોગ કેમ કરવો? મેં મારી આંખને વિનંતી કરી. સાંભળો ને બહેનો ભાઈઓ, તમે સાંભળો છો પણ કાન નહીં, ધ્યાન દઈને સાંભળો. કોક ગાર કાઢે તો કેવું સાંભળી લો છે કે બહાર નીકળ ને જો હવે તું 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 બહાર નીકળ જો, એમ અહીંયા બેઠો સત્સંગમાં બહાર નીકળ એટલે આમ ગાર ગંદી વિકારવાળી વાસનાના ઉદ્ગાર જેમાં છે એ તમે સાંભળો તો તમે આમ આમ હાલક ડોલક થઈ જાઓ, એટલે ખબર પડે તમારો અહંકાર કેવડો છે, તમારો મિજાજ કેવડો છે. કોઈ ગંદી ગાળ બોલે ને એની સામે આક્રમક થઈ જાઓ. અરે સો સો માળા હમણાં ઘુમાવીને ઉઠ્યો અને એક ગંદી ગાળમાં તારી સો કરેલી માળા ફેલ કરી નાખવાની શક્તિ ગંદી ગાળમાં. આટલી તારી માળા, આટલું તારું પુણ્ય, આટલી તારી સેવા, આટલો તારો પરમાર્થ, એ ગંદી ગાળ જ્યાં નીકળી ત્યાં તો બધું નીકળીને તરત જ એની સામે પ્રતિકાર કરવા માટે ખબરદાર છે, ખબરદાર છે, ખબરદાર. પોતાનું અસ્તિત્વ, પોતાનું અહેમ, પોતાની જે પોઝિશન છે ત્યાં જઈને એને સાચવીને જે એને ફાવે એ બોલે, ઓને ફાવે એ બોલે. હું તો એ કહું છું, મેં મારી આંખને, અરે ભાઈ, આંખને વિનંતી કરી, મારી આંખને, એ આંખ ભગવાને, ઈશ્વરે, પરમાત્માએ અદ્ભુત રચના કરનારા એ રચનાત્મક માલિકે આંખ તું મારી સાથે જોડાઈ અને મને કંઈક આપવા આવી છો, તો હે આંખ મને સાચે રસ્તે લઈ જાને. આંખ ઈર્ષા કરી, ક્રોધ કરી, દ્વેષ કરી, એ આંખ મને શું કામ બરબાદ કરે છે? એ આંખ તારો અનુભવ તો મને કરવા દે. તું મને મળી છો આંખ, તો તારા દ્વારા મને કયું સુખ પ્રાપ્ત થાય છે? એ આંખ તું તો મારી પાંખ છો. આંખ તું મારી પાંખ છો. શું કામ? આંખની પાછળ મન રહે છે, મનની પાસે બે સત્તા છે, એક સંકલ્પ અને એક વિકલ્પ. મન એવો સંકલ્પ કરી શકે કે માના રૂપમાં અંગનો મેલ ઉતારી અને ગણની રચના કરી શકે, ગણ બનાવી શકે, એક પૂતળું તૈયાર કરી શકે, જીવતું જાગતું ચેતન. આજ્ઞાકીત માએ ગણ બનાવ્યો, પણ એ ગણને માએ પરિચય નો આપ્યો. મને આંખ મળી પણ મારે આંખનો ઉપયોગ શું કરવો એ પોઝિશન મારી જાણમાં ન આવી. પછી જેને તેને ભટકાતી ભટકાતી આંખ પોતાના મૂલ્ય સાચવે ન સાચવે, નિયંત્રણને વફાદાર રહે કે ન વફાદાર રહે. પાગલ આંખ પોતાનો પતિ છે તો એ રૂપને શણગારવા જાય છે. પાગલ આંખ તું કોનો શિકાર બનવા જાય છે? તારું પતિ વ્રત, તારું માનવતાનું એક મૂલ્ય અમૂલ્ય છે, એને તું આ કોના કુસંગનો શિકાર બની? હે મારી આંખ, તું તો મારી પાંખ છો. આંખ તો બંધારણમાં જોયું તો એમાં એવું આવ્યું, એવું બંધારણમાં ઊંચા મેળે, સોરી, બંધારણમાં એવું આવ્યું, આંખ મારી ઉઘડે ત્યાં સીતા રામ દે.
આંખ મારે ઉઘડે ત્યાં સીતારામ દેખું. આ સંગીત છે ને, સંગીત વાગે ત્યારે ભલ ભલાને એ સંગીત પકડી લે છે. સાંભળો ને તમે, સંગીતમાં જાણતો હોય ન જાણતો હોય પણ એ આઘા પાછું તો થયા જ રાખે. સંગીતનો આવો કરંટ છે, એ સંગીતનો આવો કરંટ છે તો સંગીત જેના ભેરું વાગે એ બોલનો કરંટ કેવો? સંગીત જેના ભેરું વાગે છે એ બોલમાં કરંટ કેવો હશે? તમારી સ્તુતિ કરે તો કોક તમને કેવું વાલો લાગે, અરે મારા વખાણ કરે મને બહુ ગમે. ગમે છે ને, ગમે છે ને. આપણે રહીએ છીએ સંસારમાં અને શરીરમાં, એટલે શરીરને શરીર પકડ્યાનો જીવ ભાવ વારંવાર એની પ્રતિષ્ઠા ભગવાન જેવી બનાવવા માગે છે. જીવ ઈશ્વર જેવો બનવા માગે છે જીવ. એની જો કોઈ સારી સારી વાતો કરે તો એ જીવ અહંકારમાં મસ્ત થઈ જાય. એટલે આંખ ઉઘડે ત્યાં કોને દેખું? એડ્રેસ તો પૂછો, કોને દેખું? અરે સીતાને રામ એ કોણ છે? તુલસીદાસ બાપાને પૂછી તો જો, પૂછી તો જુઓ. સિયા રામ મઈ સબ જુગ જાની કરહું પ્રણામ. આ બેયને ભેળા કરીને એને પગે લાગુ શ્રી રામ. જગતની જેટલી સ્ત્રીઓ છે મારી માં જાનકી છે, જગતના જેટલા પુરુષ છે મારા પિતા ભગવાન રામ છે. આંખ મારી ઉઘડે ત્યાં જેટલી સ્ત્રીઓને જોઉં એ મારી માં છે. આ બંધારણ કહું છું, રૂલ્સ કહું છું. પછી તમે વર્તો ગમે એ રીતે, વર્તો ગમે એ રીતે, ઘઉંના એક લોટના પીંડામાંથી પછી તમે ગમે એ બનાવો, પણ બંધારણ કહું છું. આ સિસ્ટમ મનુષ્યને પોતાના મનુષ્ય દેહનો સાચો અને પવિત્ર ઊંચામાં ઊંચો ઈશ્વરે આપેલો આનંદ જો ભોગવવો હોય, જાણવો, માણવો, અનુભવવો હોય તો એ આનંદ એ છે. આંખ મને દગો ન દે, આંખ તું તો મારો સાથ છો. હું તારાથી એક નવા જગતનો અનુભવ કરું છું. અંદરે જોઉં છું ને બારે જોઉં છું, બે જગતનો અનુભવ કરું છું. નૂરતે ને સુરતે તને નિરખ્યા કરું, નિરખ્યા કરું, નિરખ્યા કરું. સિસ્ટમ કહું છું ને, કોઈ ગેરસમજ ન કરો. સિસ્ટમ એટલે પદ્ધતિ કહું છું. બારે જોઈ શકો છો, સાંભળો ને, અને અંદર અંદર જોઈ શકો કે નહીં? હે, દિવસના કોકનું મોઢું જોયું હોય પછી માથે ચાદર ઓઢીને જોઈ શકો કે નહીં? ખોટું બોલે એની તો માં, હું તો જોઈ શકાય કે નહીં એમ કહું છું. હવે બગાડવું છે તો પછી શું બાકી રાખું? હું અત્યારે તમારી સાથે મિત્ર ભાવથી વાત કરું છું, પણ લાગુ છું તમને દુશ્મન જેવો. આ જોઈએ એમાં તમને શું વાંધો? બાપો તો આવા આવા નવા જૂના જૂના ઓલા વિચારના, આમાં હું તમને વાંધો? મને કંઈ ખબર નહીં. શરૂઆતમાં 82-84ની સાલમાં એક સુરતમાંથી મોઢ ઘાંચી જ્ઞાતિના એક ઘરડા દાદા, એની એક દીકરી, એ લોકો આવે તો સત્સંગની વાતો અથવા તો અહીંની જે પ્રાચીન એટલે જૂની પદ્ધતિઓ એ બધું એને ગમે. પછી એ દાદા ક્યારેક આવે, ક્યારેક ન આવે, ક્યારેક આવે. ઓલી દીકરી એની હતી જુવાન બેન હતી, બિચારી આવતી હતી. પણ દાદાને એમ કે રામમઢી જાય છે, એટલે મેં એક દી દાદાને કીધું કે બેન આવે છે પણ અહીં રામમઢી નથી આવતા. એટલે એ માણસે મને શું કીધું કે તમે તો જૂના વિચારના છો.
સાંભળો લે, કેવા વિચારના છો? જૂના વિચારના. તો એ તો મને ખબર પડી કે આ દીકરીઓની ફ્રેન્ડ હોય મુવા, એ કે એના ફ્રેન્ડ સાથે લ્યો, જૂના વિચારના છો. સારું, મેં કહું હવે કોઈ દી તમને આવું નહીં કહું. જ્ઞાન મળે ત્યાંથી લઈ લેવાય. અમારી આંખને હું પૂછું છું કે તું મને મદદ કર, મને આપેલી આંખમાં જોવાની અગમ શક્તિ, આનો દૂર ઉપયોગ કરવામાં તું મને ઉત્તેજિત ન કર, તું પ્લીઝ મને મદદ કર. તારાથી મને સારામાં સારી, ઊંચામાં ઊંચી અને એકદમ પ્રસન્ન થઈ જાય એવી મજા એ મને આપને. આંખ આ મને ઉત્તેજિત કરી મને ન ગમે અથવા તો મારે માર ખાવો પડે એવા સુખ મને સુકામે બતાવે છે. આંખ, આંખ જેની માથે ગુરુ છે, જેની માથે નિયંત્રણ છે, જેને વચનની રેણીના પગલાં ભરવા છે, ખાસ હૃદયપૂર્વક સાંભળે. હું કહું છું મારી ઠેકેદારી ના, હું કહું છું સત્ય ના, મારું પોતાનું સત્ય ના, અનુભવ કરીને એ સત્યને તમે પકડો. અનુભવ કરીને એ આંખ તમને કેવું સુખ આપે છે, પણ કોના દ્વારા? એ આંખ સુખ આપે છે કોના દ્વારા? આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ. અરે કેવડું સુખ છે. ભગવાન રામ પધાર્યા જાનકીજીના મોહલે. ભગવાન રામ લગ્ન પછી જાનકીજીના મોહલે પધાર્યા છે. તો મા સીતા ભગવાનની રાહ જોતા હતા. પ્રભુ આવ્યા એટલે સીતાજી, આપણે એને મા જાનકી કહીએ, એણે પોતાનું મસ્તક ભગવાન શ્રી રામના શ્રી ચરણોમાં ધરી દીધું, મૂકી દીધું. મસ્તક મૂક્યા પછી કોઈ વાતે એ માથું ઉચકતા નથી. એટલે ભગવાન રામ કહે છે, સીતે, કહો કહો, આપની જે ઈચ્છા હોય, જે માંગો, કહો કહો, જે ઈચ્છા હોય તે કહો. માં ભગવાન પાસે એટલી યાચના કરે છે, એક ક્ષણ એના 100મા ભાગમાં મારું ચિત્ત તમારા ચરણોથી દૂર ન થાય આવું મને કરી દો. આ જગતમાં પરમાત્માનો આનંદ પરમાત્મા થવાની જરૂર નથી. પરમાત્માનો આનંદ કેવી રીતે સમાયેલો છે, છુપાયેલો છે, લેવાની સિસ્ટમ, પદ્ધતિ, રીત રિવાજ. હવે ઈશ્વર પરમાત્માની પાછળ આપણે ગમે તેટલા પ્રયત્ન કરી શકશું, પરંતુ એને પકડી, એને સમજી નહીં શકાય, કોઈ વાતે પામી નહીં શકાય, કોઈ વાતે. અરે એ સર્જક કઈ રીતે પકડી શકાય, કઈ રીતે સમજી શકાય, કઈ રીતે પામી શકાય? એને તો અનુભવવાની સિસ્ટમ શ્વાસે શ્વાસમાં, એને અનુભવવાની સિસ્ટમ વિશ્વાસમાં, એને અનુભવવાની સિસ્ટમ પદ્ધતિ, રહેણી, ગુરુ વચન, સુરતા. વચન અહીંથી બોલે, વચનના ઘરમાંથી બોલે, અહીંથી સાંભળે, ઊંડે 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 એકાગ્ર થઈને સાંભળે. એમ કરતા સુરતા અને વચન બેનો યોગ થઈ જાય. હમણાં નતા કહેતા યોગ પ્રકાશ. આંખ એક નથી, આંખની સાથે ઘણું જોડાયેલું છે. માતાઓ, ધર્મ કેવો જોડાયેલો છે જુઓ ને. માએ કહ્યું કે એક ક્ષણ, એક પલ, એક નિમિષ, એના 100મા ભાગમાં આપના ચરણમાંથી મારો દોર ક્યાંય ન લાગે, આપના ચરણોમાં મને આવી પ્રીતિ આપો, પ્રીતિ આપો. માએ માગ્યું કોની પાસે? પોતાનું સર્વસ્વ, પોતાનું સંપૂર્ણ જગત.